મંત્રીજી આવવાના છે. બસ આવું સાંભળતા જ તાપી જિલ્લાનું વહીવટી તંત્ર દોડતું થયું અને રાતોરાત સરસ્વતી સાધનાની ધૂળ ખાતી સાયકલો રિપેર થઈ ગઈ. પરંતુ મંત્રીજીએ તો વિદ્યાર્થીનીઓને મળવા પાત્ર સાયકલના કૌભાંડ અંગે બોલવાનું જ ટાળી દીધું. ત્યારે કેવી રીતે રાતોરાત ભ્રષ્ટાચારની ચાડી ખાતી સાયકલો રિપેર થઈ ગઈ, આવો આપને પણ બતાવીએ. આ જાળી જાખરામાં પડેલી સાયકલોના દ્રશ્યો 2 દિવસ પહેલાના છે. આમ તો આ સાયકલો 2023ના વર્ષમાં સરસ્વતી સાધના યોજના હેઠળ ધોરણ 9ની વિદ્યાર્થીનીઓને આપવાની હતી, પરંતુ શિક્ષણ વિભાગ અને તંત્ર પહોંચ્યું નહીં અને એક વર્ષથી હજારો સાયકલ કાટ ખાતી હતી. પરંતુ નવાઈ ત્યારે લાગી જ્યારે જાણવા મળ્યું કે વ્યારા શુગર મિલમાં પડેલી સાયકલો એકાએક રાતોરાત રિપેર થઈ ગઈ અને કારણ એ સામે આવ્યું કે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર વ્યારાની મુલાકાતે આવવાના હતા.
વાત કરવામાં આવે તો વ્યારા સુગરના કમ્પાઉન્ડમાં લગભગ હજારો જેટલી સાયકલો ભંગાર હાલતમાં જોવા મળી હતી, જે ગત વર્ષે શાળા પ્રવેશ દરમિયાન જે બાળકોને આપવામાંની સાયકલ જે મંગાવવામાં આવતી હતી એ એજન્સી દ્વારા અહીં ભંગાર હાલતમાં એને છોડી દેવામાં આવે છે. અને આજે જ્યારે ફરી આ જ સાયકલને રંગોરગાન કરીને ચમકાવીને ફરી આ જ સાયકલો બાળકોને આપવામાં આવી રહી છે, ત્યારે આ જે ભંગાર સાયકલો છે એ ભંગાર સાયકલોને ફરી રંગોરગાન કરીને જ્યારે બાળકોને આપવામાં આવે છે ત્યારે અનેક સવાલો ઊભા થવા પામ્યા છે.
તંત્રના પદાધિકારીઓએ તો ડરના માર્યા સાયકલો રિપેર કરાવી નવી નક્કોર બનાવી દીધી. તેમને એમ કે ક્યાંક મંત્રીજી સાયકલો અંગે પૂછી લેશે અને સ્થળની મુલાકાત કરશે તો, પરંતુ અહીંયા તો દ્રશ્યો જ કંઈક અલગ સામે આવ્યા. મંત્રીજીએ સાયકલ અંગે પૂછેલા પ્રશ્નનો જવાબ પણ યોગ્ય રીતે ન આપ્યો.
એનું હકીકતલક્ષી રિપોર્ટ મળીને આપને જાણ કરી છે. અત્યારે મારી પાસે અત્યારે આ કાલના કાર્યક્રમની જે રૂપરેખા છે, એટલે એનો હકીકતલક્ષી રિપોર્ટ મળીને આપને વાત કરીશું.
સાહેબ, છેલ્લા એક વર્ષથી આ સાયકલ વ્યારા સુગર ખાતે પડી હતી, જે નું રંગ રોગાન કરીને એજન્સી દ્વારા આપવામાં આવી રહી હોય એવું કંઈ?
આપને હકીકતલક્ષી રિપોર્ટ મેળવી અને પછી આપને વાત કરીશું.
કારણ કે વિધાનસભામાં પણ આ બાબતની ચર્ચા થઈ હતી, ત્યારે વિધાનસભામાં એવો જવાબ આપવામાં આવ્યો હતો કે હલકી ગુણવત્તાની સાયકલ સપ્લાય કરવામાં આવી હોવાથી અમે એ કન્યાઓને આપી નથી. તો એક એક વર્ષથી કન્યાઓને સાયકલ પણ ના મળી હોય ને હલકી ગુણવત્તાવાળી સાયકલ પાછી પણ ના આપી હોય, તો અત્યારે એવું કયું કારણ ઊભું થયું કે એની એ સાયકલ ફરી પાછી પધરાવવાની પેરવી કરી રહી છે, એ હું શિક્ષણ મંત્રીને પૂછવા માંગુ છું.
મંત્રીજી પાસે ભ્રષ્ટાચાર મુદ્દે કાંઈ બોલવા માટે ન હતું તો માઇક ઉતારી ચાલતી પકડી, જેથી એક વાત તો સ્પષ્ટ થઈ ગઈ કે નેતાઓને માત્ર કાર્યક્રમોમાં અને ફોટા પડાવવામાં જ રસ છે, નહીતર અહીંયા સાયકલોની હાલત અંગે ચોક્કસથી કડક પગલાં ભર્યા હોત.
સરસ્વતી સાધનાની કરોડો રૂપિયાની સાયકલો રાજ્યમાં ખુલ્લા આકાશ નીચે કાટ ખાઈ રહી છે. 2023ના વર્ષમાં ધોરણ 9ની વિદ્યાર્થીનીઓને સાયકલ આપવાની હતી, પરંતુ સાયકલનું વિતરણ જ ન કરવામાં આવ્યું અને આજે સ્થિતિ એવી છે કે સાયકલો કોઈ કામની નથી રહી, કારણ કે તેની જાળવણી કરવામાં ન આવી. અને શિક્ષણ મંત્રી તાપીની મુલાકાતે આવવાના હતા તો અધિકારીઓ દોડતા થઈ ગયા કે ભૂલથી આ અંગે તેમણે પ્રશ્ન પૂછી લીધો તો જવાબ આપવો પણ ભારે પડશે, એટલે તાત્કાલિક ધોરણે કાટ ખાતી સાયકલો રિપેર કરાવી દીધી, રંગ રોગાન થઈ ગયું. જ્યારે બીજી તરફ રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર જ સાયકલો અંગે પૂછવા પર તેમને કોઈ જ માહિતી ન હોવાની વાત કરે છે. એટલે અધિકારીઓ તો એમને જ ડરતા હતા, એમને તો કંઈ પડી જ નથી શિક્ષણ મંત્રીને. એટલે કે શિક્ષણ વિભાગ માત્ર ખર્ચા કરી કૌભાંડીઓના ગજવા ભરે છે. તેમને શિક્ષણને લગતી યોજનાનો લાભ વિદ્યાર્થીઓને મળે છે કે નહીં તેમાં કોઈ જ રસ નથી. યોજના જાહેર કરીને આપણે જનતાની નજરમાં મહાન બની ગયા પછી પાલન થાય ન થાય, ફોટા તો સારા પડી ગયા ને. એટલે કે આ સરકારી યોજનાનો જરૂરિયાતમંદોને ફાયદો નથી થતો, પરંતુ ભ્રષ્ટાચારીઓના ખિસ્સા જ ભરાય છે. વિદ્યાર્થીનીઓ ભલે હેરાન થતી જાય શાળાએ, ભ્રષ્ટાચારી મિત્રોને પૈસાની ખોટ ન પડવી જોઈએ. વાહ, આવી રીતે ભણશે ગુજરાત તેવી કલ્પના તો કોઈએ નહીં કરી હોય.